જય શ્રી રામ મિત્રો, હું છું તમારો જડુ બ્લોગર. આજે તમને તમને જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે આજે ક્યાં આવેલા છે. આપણે સુરત આવેલા છે ને આપણે મારે મોટ બાપુની છે એના ઘરે આવેલા છે. તો અત્યારે આપણે સવારનો નજારો જોવા તો ઉપર આવ્યા છે સુરત. આમ ગણો તો બધા એમ કહે કે આપણે સિટીમાં બહુ રહેવા જેવું સારું નહીં, સિટીનો નજારો સારો ન હોય, પણ તમે જુઓ કેવું અત્યારે બિલ્ડિંગની દેખાય છે. આપણે જો હાર્દિકભાઈની ઊભા છે, પછી ઓલા છે આપણે બનાવી છે, હાર્દિકભાઈ જે ઊભા છે આમ અત્યારે પતંગ ચોક્કસ છે ને તો પતંગો કાપવા સકાવે છે પતંગો. જો આ છે આપણો ભત્રીજો, હા, આનું નામ છે યુગ. જો પછી એક હમ્મે છે નાનો, એનું નામ છે અંશુ. જો આ આનું નામ છે આરાધના. તો મિત્રો અત્યારે હવે આપણે સુરત આવ્યા છીએ ને આપણે મોટ બાપુ ઘરે આવ્યા છીએ. હવે જો હાર્દિકભાઈને ફોટા પાડે છે. અત્યારે આમ પેલા થોડાક ફોટા પાડ્યા છે ને હજી ફોટા પાડવા જ આવી છે. બાકી જય શ્રી રામ.